નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ સુચરને આપ જોઈ રહ્યા છો Halar agro centre YouTube channel. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ કે મગફળીના પાકની અંદર ઘણી જગ્યાએ મુંડાનો પ્રશ્ન છે ચાલુ થઈ ગયો છે. હવે આ મુંડાના નિયંત્રણ માટે કેવા પ્રકારના મોલિક્યુલનો ઉપયોગ કરવો જોઈએ એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે. જો આ વિડીયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કારણ કે આવા ખેતીને લગતા વિડીયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. હવે મિત્રો, મુંડાના નિયંત્રણ માટે અહીંથી આપણે ચારથી રાસાયણિક રીતે આ ચારથી પાંચ મોલિક્યુલની વાત કરશું. એનો તમારે ડોઝ પ્રમાણે જો પાણી સાથે આપવામાં આવશે તો મુંડામાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. સૌપ્રથમ વાત કરીએ પહેલા નંબરની, તો લે ક્લોરપાયરીફોસ વીસ ટકા અથવા તો પચાસ ટકા એ બસો એમએલ લઈ અને પાણી સાથે એક વીઘાની અંદર બસોથી અઢીસો એમએલ લઈ અને પાણી સાથે જો પીવડાવવામાં આવે તો મુંડામાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો, બીજા મોલિક્યુલની જો વાત કરીએ તો બીજા મોલિક્યુલમાં લેમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ નવ ટકા માર્કેટની અંદર ઘણી બધી કંપનીના આવે છે, એમાંથી સારામાં સારી કંપનીનું લેમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ નવ ટકા લઈ એ પણ બસોથી અઢીસો મિલી પ્રતિ વીઘો એટલે કે સોળ ગુટાની અંદર બસોથી અઢીસો એમએલ નાખી અને પાણી સાથે જો પીવડાવવામાં આવે તો પણ આ મુંડામાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. ત્યાર પછી મિત્રો, ત્રીજી દવાની જો વાત કરીએ તો ત્રીજી દવામાં થાયોમિથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા અને લેમડા સાયલોથ્રીન નવ પોઈન્ટ પાંચ ટકા એ માર્કેટની અંદર ઘણી બધી કંપનીઓના આવે છે. એમાંથી સારી કંપનીના લેમડા થાયો લેમડા લઈ અને જમીનમાં બસોથી અઢીસો એમએલ પાણી સાથે પીવડાવવામાં આવે અથવા તો નોઝલ કાઢી અને મૂળની બાજુમાં જો ડ્રિન્ચિંગ કરવામાં આવે તો એમાં પણ મુંડામાં સારામાં સારું નિયંત્રણ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, આ ત્રણ મોલિક્યુલ છે એનો જો તમે ઉપયોગ કરશો તો મુંડામાં સોએ સો ટકા રિઝલ્ટ છે આપણે મગફળીના પાકની અંદર મેળવી શકશું. મિત્રો, આ થઈ એ મગફળીના પાકની અંદર આવતા મુંડાની સંપૂર્ણ માહિતી. જો આ માહિતી તમને સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરી અમારા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહે. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.